સુરેન્દ્રનગર જિલ્લામાં સ્વાતંત્ર્ય પર્વની દેશભક્તિ ભાવ સાથે ઉજવણી, લખતર ખાતે યોજાયો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ. સમગ્ર દેશ સાથે સુરેન્દ્રનગર જિલ્લામાં સ્વાતંત્ર્ય પર્વની દેશભક્તિ ભાવ સાથે ઉજવણી કરવામાં આવી. સ્વતંત્રતા દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી લખતર ખાતે કરવામાં આવી હતી. લખતરના એપીએમસી ગ્રાઉન્ડ ખાતે જિલ્લા collecter શ્રી કેસી સંપટે રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપી પરેડનું નિરીક્ષણ કર્યું હતું અને ઝાલાવાડવાસીઓને સ્વતંત્રતા દિવસની શુભેચ્છા પાઠવી હતી. દેશના શહીદ વીરોનું સ્મરણ કરીને તેમણે દેશ અને ગુજરાત રાજ્યમાં થઈ રહેલા વિકાસની અનુભૂતિ સુરેન્દ્રનગર જિલ્લાના લોકોને થઈ રહી છે તેમ જણાવી શહેરના ધોળીધજા ડેમને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવાશે તેમ પણ જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લાના 18 જેટલા સ્વાતંત્ર્ય સેનાનીઓના પરિવારજનોનું સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ 75 જેટલા અધિકારીઓ કર્મચારીઓનું વિશિષ્ટ યોગદાન બદલ બહુમાન કરવામાં આવ્યું હતું. લખતર તાલુકાના અવિરત વિકાસ કામો માટે રૂપિયા 25 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. વિવિધ શાળાના બાળકો, સંસ્થાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંસદ સભ્ય શ્રી ચંદુભાઈ સિહોરા, ધારાસભ્યો શ્રી કિરીટસિંહ રાણા અને પીકે પરમાર, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ સહિત મહાનુભાવો, જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ તંત્રના અધિકારીઓ અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે સુરેન્દ્રનગર જિલ્લાની વિવિધ શાળાઓ, સંસ્થાઓમાં પણ ધ્વજવંદન કાર્યક્રમો યોજાયા હતા.